મિત્રો, હું છું કમલેશ નાયક, આપણી ચેનલ SHREE GOVIND PATH. અને આજે તારીખ છે 31મી અને મારો દિવસ છે 90મો, ઓલમોસ્ટ 3 મહિના પૂરા. અને આજે સવારે આપણે સુનાચર, આપણે શિવજી મંદિર, અને આ મોટું તીર્થ કહેવાય, સહસ્ત્રાવર્ત તીર્થ કહેવાય આ. આપણે અહીંથી આપણે પ્રસ્થાન કરશું આજે. તો મિત્રો, આ વિડીયો તમને ગમતા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ખાસ કરજો, જરૂર કરજો. ભલે તો નર્મદે હર. અને આ સહસ્ત્રાવર્ત તીર્થ કહેવાય. અને અહીંયા મહાદેવજીના દર્શન મેં આપને ગઈકાલે કરાવ્યા બધાને, બરાબર છે? આપ સર્વને નર્મદે હર, નર્મદે હર. મિત્રો, જો આ છે ને અહીંયા મારું આસન હતું અને હવે અમે તૈયાર થઈ ગયા છે, તો હવે આગળ તરફ પ્રસ્થાન કરીએ છીએ. તો મિત્રો, બની રહેજો મારી સાથે. નર્મદે હર, નર્મદે હર, નર્મદે હર, નર્મદે હર. જુઓ, નર્મદા મૈયા આપણી. અને અત્યારના વાગ્યા છે 6:25 જ થઈ છે. અને આપણે ગઈકાલે રાત્રે અહીંયા આવી ગયા હતા. અને આ ગામનું નામ છે સુનાચર. અને આપણે આ હોલમાં અહીંયા રાત્રિ વિશ્રામ કરેલો. આ નવું મંદિરનું નિર્માણ થઈ રહ્યું છે શિવજીનું, એટલે ત્યાં આગળ જે જૂના જે બધા જે પ્રાચીન અવશેષો છે, અવશેષો ના કહેવાય, મને માફ કરજો, જે જૂના જે શિવલિંગ છે તેઓની સ્થાપના પછી આ મંદિરમાં કરવાના છે. ભલે મિત્રો, નર્મદે હર, નર્મદે હર, નર્મદે હર. તો ગઈકાલે અમે સુનાચર ગામમાં, સુનાચરમાં આવેલા અને આ તીર્થ છે સહસ્ત્રાવર્ત તીર્થ, અને પેલું નવું મંદિર બને છે. અને અહીંયાથી બધું શિવલિંગને બધું ત્યાં આગળ એમનું સ્થાપના ત્યાં આગળ કરશે. અને આ બાબાની નાની કુટિયા છે અને અમે લોકો પેલા હોલમાં રહ્યા હતા. અને અહીંયા પણ બધા પ્રાચીન એટલે શિવલિંગ છે, મેં તમને દર્શન કરાયા જ ગઈકાલે. અને આપણે આ મંદિર જે છે જે આપણે નર્મદા માતાનું છે, આપણે આગળથી પણ તમને આપણે આખો સીન લઈ લઈએ. નર્મદે હર, મહાદેવ મહાદેવ, નર્મદે હર. જો પ્રભાત ફેરી, નર્મદે હર. જો સહસ્ત્રાવર્ત તીર્થ, ગામનું નામ છે સુનાચર. અહીંયા આવો તો ખાસ આવજો. અને આપણે આગળથી નર્મદા માનું મંદિર. ભલે તો આપણે આગળ પ્રસ્થાન કરીએ છીએ. નર્મદે હર. આ મૈયાનો તટ, પાછા મૈયાના તટે તટે જ આપણે ચાલશું. ભલે નર્મદે હર. જો આ પણ એકદમ પ્રાચીન છે, આ છે ને, કેટલું બધું પ્રાચીન છે ને આપણું ભારતની સંસ્કૃતિ.
નર્મદે હર, નર્મદે હર, ભોલેનાથ નર્મદે હર. આ જુઓ, અને આપણે હવે અહીંથી પ્રસ્થાન કરીએ છીએ. ભલે, નર્મદે હર, નર્મદે હર, નર્મદે હર. ચલો, નર્મદે હર. રામ શ્રી રામ જય રામ જય જય રામ.
રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ રામ જય જય.
તો મિત્રો, આપણે દર્શન કરી લો અહીંયાથી મહાદેવજીના. હવે આપણે અહીંથી ડાબા હાથે જ નીકળવું છે, એટલે નર્મદે હર. અને મૈયાના પણ દર્શન કરી લો. નર્મદે હર, નર્મદે હર. 6:40 થઈ સવારની મિત્રો, અને આપણે અહીંથી પ્રસ્થાન કરી લીધું છે. બરાબર, મૈયાના તટે તટે આગળ તરફ. ગઈકાલે અમે કંઈક 24 કે 25 કિલોમીટર ચાલ્યા હતા. આજે જોઈએ હવે શું છે શું નહીં, મૈયા કેટલું ચલાવે છે, શું ચલાવે છે, ક્યાં આગળ મૈયા અન્ન ગ્રહણ કરાવડાવે છે, રાત્રિ વિશ્રામ કરાવડાવે છે, બધું મૈયા ઉપર જ છે. નર્મદે હર, નર્મદે. આવો આવો પ્રભુ, પધારો. અત્યારના સવારના 7:08 થઈ છે. સુનાચર ગામથી નીકળીને આગળ અમે લોકો સરૌવા ગામ, જ્યાં ત્યાંના રેડિયો વાગે છે, એટલે આ ભજન વાગે છે, મંત્ર શ્લોક. પરમેશ્વર મહાદેવ છે, પ્રાચીન તીર્થ નર્મદે હર. ઓહો, આવો આવો, પધારો. ઓમ સૂર્યાય નમઃ, ઓમ સૂર્યાય નમઃ, ઓમ સૂર્યાય નમઃ. બબ્બે દાદા આવી ગયા છે, બહુ સરસ. ઓમ સૂર્યાય નમઃ, ઓમ સૂર્યાય. ઓમ ધૂણી આદિત્યાય નમઃ, ઓમ ધૂણી આદિત્યાય નમઃ, ઓમ ધૂણી આદિત્યાય નમઃ. નર્મદે તીર્થ છે અને અહીંયા ગંગા, જમુના અને નર્મદાજીનો ત્રિવેણી સંગમ છે અહીંયા. નર્મદે હર, નર્મદે હર. તો હું તમારા ઉપરથી જઉં છું મારી માં. મને કોઈ પણ જાતનો દોષ કે કોઈ પણ જાતનું પાપ ન લાગે, કેમ કે હું મૈયાની પરિક્રમામાં છું. અને બહુ સુંદર આ તીર્થ ગણાય છે, તીર્થમાં આવે છે આ. નર્મદે હર, નર્મદે હર, નર્મદે હર. તો સરૌવા ઘાટ એવા પ્રાચીન આપણા નંદી મહારાજ, પ્રાચીન જ છે આ ત્રણે ત્રણ, બધા જ પ્રાચીન જ છે, આ દુનિયા આખી પ્રાચીન છે. નર્મદે હર, નર્મદે હર, નર્મદે હર, નર્મદે હર, નર્મદે હર. મિત્રો, સરૌવા ગામ અમે આવી ગયા. આ જોઈ લો, એક એક દર્શન કરો પ્રભુજી આપ સર્વ. નર્મદે હર, નર્મદે હર, નર્મદે હર, નર્મદે હર, નર્મદે હર.
મિત્રો, તો આ તીર્થને કહેવાય સોગંદિકા વન તીર્થ, પરમેશ્વર મહાદેવ રામ જાનકી મંદિર. ચલો આપણે દર્શન કરીએ. અને અહીંયા ત્રિવેણી સંગમ છે, ગંગા, જમુના અને નર્મદાજીનો. નર્મદે હર, નર્મદે હર. જી.
किवाड़ लगे होते।
પૂરા બંધ કર દઉં બાબા?
हाँ, कर दो।
મસ્ત મોટું ભવ્ય મંદિર છે. ગૌરી શંકરજીના દર્શન કર્યા, પેલા અખંડ ધૂણાના દર્શન કર્યા આપણે, પરમેશ્વર મહાદેવજીના દર્શન. નર્મદે હર, નર્મદે મૈયા, નર્મદે હર, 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 નર્મદે. મિત્રો, નર્મદે હર. તો સરવવા ઘાટ ઉપરથી અમે પરમેશ્વર મંદિર જોવા જઈ રહ્યું છે, રામ જાનકી મંદિર. અને પેલા બાબા આ ભજન કરે છે, એની નીચે આપણે પરમેશ્વર મહાદેવની સ્થાપના હતી. અને આ જુઓ પ્રાચીન ઋષિ મુનિઓ બધા, બધા પ્રાચીન ઋષિ મુનિઓના દર્શન કરો આપ સર્વ. નર્મદે હર, નર્મદે હર, નર્મદે હર, નર્મદે હર. ને એક આ પ્રાચીન નર્મદે હર, નર્મદે હર, નર્મદે હર. તો જો છરૌવા ઘાટ છે આ તો. અને અહીંથી જતા હતા એકદમ પ્રાચીન મંદિર, પણ તાળું મારેલું છે, પણ આપણે દર્શન તો કરશું જ તે અંદર જઈ આપણી નર્મદામાં. નર્મદે હર, નર્મદે હર, નર્મદે હર, નર્મદે હર. આપણે લાઈટ ચાલુ કરીએ. આ એકદમ પ્રાચીન શ્રી રામ જાનકી મંદિર, સરૌવા ગામ, સરૌ ઘાટ. નર્મદે હર, નર્મદે હર. 7:40 ના હજી ઝાંખા છે મારા પ્રભુશ્રી. ભલે હવે તો હવે આગળ જ વધીએ. નર્મદે હર, નર્મદે હર. ઓમ સૂર્યાય નમઃ, ઓમ ધૂની આદિત્યાય નમઃ, ઓમ ભાસ્કરાય ચ વિદ્મહે મધુતિકરાય ધીમહિ તન્નો આદિત્ય પ્રચોદયાત. મિત્રો, જો અમે આ રોડેથી આવ્યા અને સરૌવા ગામ કેટલું સુંદર ને એકદમ મસ્ત છે ને એકદમ ફર્સ્ટ ક્લાસ. અને અત્યારના વાગ્યા 8માં 10 કમ.
મસ્તાન સૂર્યનારાયણ ભગવાન. નર્મદે હર, નર્મદે હર, નર્મદે મિત્રો, નર્મદે હર. તો અમે લોકો જુઓ રસ્તામાંથી જતા હતા અને અમે લોકો આ સાપની કાછડી જોઈ અમે લોકોએ. નર્મદે હર મિત્રો. ખેતરો હોય તો ગામડા હોય તો હોય જ તે. નર્મદે હર, નર્મદે હર પ્રભુજી, નર્મદે હર. ગામમાં શ્રી રાધા કૃષ્ણજીનું મંદિર બહુ સુંદર બનાવેલું છે, બહુ સુંદર. તો આપણે મિત્રો, હું તમને કહું કે આપણે સરવવા ઘાટથી ઉપર ચડીને આપણે કુસલી આવવાનું, બરાબર છે? કુસલી, અને ત્યાંથી પછી આગળ વધવાનું છે. આવો પહેલાં હું તમને મંદિરના દર્શન કરાવું બહારથી. કેટલું સરસ ને બહુ સુંદર મંદિર. નર્મદે હર. મિત્રો, આપણે કુર્સી ગામથી આપણે ટંપાલ ગામમાં આવી ગયા. નર્મદે. હવે ટંપાલથી આપણે આગળ આપણે જવાનું છે, બરાબર છે? બહુ મસ્ત ગામ છે, સરસ ગામ છે. નર્મદે હર બાબા, નર્મદે હર, નર્મદે હર. બહુ સરસ ગામ. નર્મદે નર્મદે હર, નર્મદે હર. ટ્રમ્પાલ, ટંપાલ ગામ કે ટ્રમ્પાલ જે હોય, તો કોઈએ પણ આવો ને તો આ ધ્યાન રાખજો, બરાબર છે? આપણે પેલું પરમેશ્વર, પેલું મહાદેવ તીર્થ, ત્યાંથી આપણે મૈયાના કિનારેથી ડાબા હાથે ઉપર ચડી ગયા હતા. ત્યાંથી કુલસી અને કુર્સીથી આપણે ટંપાલ ગામ, બરાબર? તો નર્મદે હર, નર્મદે હર. તો આ ટ્રમ્પાલ ગામથી સીધું તાબડતો બહાર નીકળીને સીધું પહેલો જ જમણો હાથ લઈ લેવાનો છે, તો સીધો ઝાંસી ઘાટ, અને ત્યાંથી આપણે આ વચ્ચેથી આગળ ક્યાંય પણ જવું હોય તો જઈ શકાય, ભલે. તો આપણે અત્યારના ઝાંસી ઘાટ તરફ પ્રસ્થાન કરીએ, કેમ કે મૈયાના તટ ઉપર તો બાપરે બાપ, બહુ ભયંકર તકલીફવાળો રસ્તો બનાવી નાખ્યો છે. આ લોકો પાણી એવું પીવડાવ પીવડાવ કરે. 2થી 3 વખત હું સ્લીપ થયો. પહેલાં બાબાના પગમાં પ્રોબ્લેમ થઈ ગયો 4-5 દિવસથી, તો હવે એમના કારણે, આ રસ્તાના કારણે જ પ્રોબ્લેમ થઈ ગયો. બધા બધા ઉપરથી જ જાય છે, બરાબર છે? તો હવે આપણે અહીંથી સીધા જોઈએ, પીપરિયામાં નરસિંહ ભગવાનનું મંદિર છે. તો જુઓ ત્યાં આગળ રસ્તો કેવો છે, શું છે, શું નહીં, આપણે જશું. તમે એ બાબતમાં ચિંતા બિલકુલ નહીં કરતા. મારાથી જેટલું જવાતું હશે એટલું હું જઈશ. અને જેટલા પણ પ્રાચીન તીર્થો છે, આ એક જ વારનું છે ભાઈ. આ આવી ગયો એ હું આવી ગયો, પછી કોઈ બીજી વખતના કાંઈ આવું થાય ન થાય ઠેકાણા નહીં. એટલે ભલે મોડું થાય મને. લોકો 3 મહિનામાં પૂરી કરે છે, ઘણા લોકોને 6 મહિનાએ લાગે છે, ઘણા લોકો 3 વર્ષ 3 મહિના 13 દિવસ થાય. તો 3 વર્ષ 3 મહિના ને 13 દિવસવાળા મૈયાના ઘાટે ઘાટે જ મોટે ભાગે જાય. અને એ લોકોએ રોડ પર તો આવવું જ પડે છે, કેમ કે ઘણી જગ્યાએ બંધ જ હોય તો એ લોકો ક્યાં કાંઈ ન કરી શકે. એટલે રસ્તા તો યુઝ કરવા જ પડે આ, બરાબર?
પણ જેટલા તીર્થો થશે એટલા હું બધા હું કરીશ અને કરાવીશ આપ સર્વને. ભલે. નર્મદે હર, નર્મદે હર. જો આ રીતના ખેતીઓ ચાલુ થઈ ગઈ છે. मैं एक સ્માર્ટ ગ્રીન હાઉસ કિસાન हूँ, आप भी बन सकते हैं. છે નર્મદે હર, નર્મદે હર, નર્મદે હર. બહુ જ આનંદ આવે છે ચાલવાનો. મૈયાનો તટ તો તટ જ છે બાકી. પણ શું કરીએ હવે, ત્યાં આગળ એટલું બધું સ્લીપરી છે ને, એકદમ સ્લોપ જ વાળો રસ્તો છે. પછી 2થી 3 વખત તો હું પોતે સ્લીપ થઈ ગયો ભાઈ. હવે અને જેટલા તીર્થો આવે તો આપણે ઉપર તરફ જ હોય છે, એટલે કેમ કે મારો ટાર્ગેટ તો એ જ હોય છે, તીર્થોના અને મંદિરોના દર્શન કરીને આપણે આગળ વધવું, જેટલા થાય એટલા એમ. એકમાં હજારો જ છે ને હજારોમાં એક છે એમ. એટલે જેટલી પ્રયાસ કરવો ને એટલું કરીએ, કારણ કે હું જ આ વખતે જ આવ્યા છે આપણે કદાચ પહેલી વાર, એમ જ સમજીને ચાલો ને, હે ને. પછી બીજી વાર પણ અવાય, પણ આવી રીતના થાય ન થાય એમ. એટલે જેટલું થતું હોય ને એટલો પ્રયાસ કરીને આપણે કરી જ નાખવાના દર્શન અને પરિક્રમા. એમ તો મારા અંદાજ પ્રમાણે કંઈક 1.5થી 2 મહિનામાં પટી જશે મારા અંદાજ પ્રમાણે. એનાથી પહેલી પડશે, પણ કેવું સારું વધારે થોડું ઘણું. ભલે. નર્મદે હર. અને આમે જ્યારે પૂરી પૂર્ણ થશે ત્યારે એની પહેલાંના એપિસોડોમાં આપને ખ્યાલ તો આવી જ જશે. ભલે. નર્મદે હર મિત્રો, નર્મદે હર પ્રભુ. મસ્ત જુઓ નર્મદે હર. આપને કહેવાનું તો રહી ગયું ભાઈ આ. અને આજે પાક છે ને વટાણાનો છે, વટાણાનો પાક લીધો છે આ બાજુ, વટાણા, ગ્રીન પીસ. અને આ બાજુ પણ એ જ છે, એનો પણ પાક લેવાઈ ગયો છે હવે અત્યારના. અને અમે, તમે મિત્રો માનશો નહીં, અમને લોકોને લગભગ છેલ્લા કેટલા દિવસથી આ ગ્રીન વટાણા અમને લોકોને આ ખેડૂત લોકો આપે હો, બધાને આપે, બધાને. મિત્રો હું તમને <laughs> કૂણા કૂણા એકદમ વટાણા, આવા તો વટાણા આપણે ક્યારેય ખાધા નથી એમ. અને જે આપણે તો મુંબઈમાં ખાઈએ તો એટલા કડક ને કઠણ હોય એમ, કહેવાનો મતલબ એ. પણ આ તો એકદમ જો કે ખેતરમાંથી નીકળેલા હોય, એકદમ તાજા તાજા તાજા, ને એટલા ગળ્યા, એટલા મીઠા લાગે, મોજ આવી જાય. નર્મદે હર, નર્મદે હર. તો જો હું અહીંથી આવ્યો છું અને આ છે ને આ જે સીધો રસ્તો જાય ને એ ખેરી ઘાટ છે, તો ત્યાં આગળ નથી જવાનું. તો અહીંથી સીધે સીધું આપણે નીમખેડા તરફ કહેવાનું ગામવાળાઓને, તો નીમખેડા. તો આ સીધે સીધો રસ્તો તમને આવશે, બરાબર. ખેરી ઘાટમાં નર્મદાજીનું જ મંદિર છે, એટલે નર્મદા મૈયાને જોઈ લો. એટલે અને અહીંયા છે ને આગળ, આ આગળ ઘોરા ઘાટ છે, હવે ત્યાં આગળ આપણે નરસિંહ ભગવાનનું મંદિર છે, તો આપણે ત્યાં આગળ આપણે પહોંચવાની પ્રયાસ કરશું આપણે, અને નહીંતર ઝાંસી ઘાટ ત્યાંથી 2 કિલોમીટર છે. ભલે, નર્મદે હર. મિત્રો, જુરઈ પીપરિયા થઈને હવે અમે લોકો ગોરાઘાટ જઈએ છીએ. ત્યાં નરસિંહ ભગવાનનું મંદિર છે. એમ કહે છે કે ત્યાં શિવજીનું પણ પ્રાચીન મંદિર છે. તો હવે આપણે જઈએ જ છીએ તો દર્શન કરી લઈશું. અને મિત્રો, તમને એક ખાસ વાત આપણે કરશું પછી, છોકરાઓને આપણે નાના નાના બાળકોને ચોકલેટ કે બિસ્કીટ ને એવું બધું આપવા માટેની. તો જરા દર્શન કરી લઈએ, પછી શાંતિથી વાત કરીએ. નર્મદે હર, નર્મદે હર. મિત્રો, નર્મદે હર. તો આ છે તો બહુ પ્રાચીન આ જુરઈ ગામમાં મહાદેવજી, પણ એમની કાળક્રમે જીર્ણોદ્ધાર થઈને આ નવી રીતના બેસાડ્યા છે એમને. નર્મદે હર, નર્મદે હર. ચલો, જેવી રામજીની મરજી. નર્મદે હર. જુઓ, નર્મદે હર. સરસ છે આ મંદિર, બહુ જ પ્રાચીન છે એમ. ચલો, જુરઈ ગામમાં જ છે નર્મદે હર. મિત્રો, હું છું કમલેશ નાયક, આપણી ચેનલ SHREE GOVIND PATH, અને આજે તારીખ છે 31 જાન્યુઆરી 2026 અને આજે મારો દિવસ છે 90મો. તો મિત્રો, કોમેન્ટ્સમાં એક ભાઈએ આપણને એમ કીધું છે કે તમે નાના છોકરાઓને ચોકલેટ આપો. તો આપણે આપી પણ હતી અને આપીએ પણ છીએ. અને આપણે ચોકલેટની જગ્યાએ શરૂઆતમાં ચોકલેટ આપી હતી, પછી બડવાનીમાં જે દક્ષિણ તટ ઉપર છે ત્યાંથી સ્ટ્રિક્ટલી ના પાડે છે કે તમે પરિક્રમાવાસીઓ છોકરાઓને કોઈને પણ ચોકલેટ કે એવી બધી વસ્તુઓ નહીં આપો, જેથી તે લોકોને તકલીફ પડે, એટલે એ લોકોને તબિયતનો ઉપર પ્રોબ્લેમ આવે અને આવેલો પણ છે ને એ લોકોએ બધું. એટલે તમારે કે જે પણ આપવું હોય ને એ બડવાનીના આશ્રમમાં આપી દો. એ લોકો પોતે પોતાની રીતના સુલપાણીમાં જેટલા પણ ગામડાઓમાં જેટલા પણ નાના નાના બાળકો હોય, દીકરા દીકરીઓ, બધાને એ લોકો એમની રીતના પૌષ્ટિક વસ્તુઓ પહોંચાડે છે. અને અમે અત્યારના પણ એમને પૌષ્ટિક વસ્તુઓ જ આપીએ છીએ. તો સારી વસ્તુ ખાય તો સારું, પણ અમે હું આ વસ્તુનો દેખાડો નથી કરતા કે વિડીયોમાં લઈએ અને એમને બતાવીએ તો એ મને નથી થોડુંક પસંદ. એટલે તો શું આપણું એક જ વસ્તુ કે ડાબા હાથે આપો ને જમણા હાથને ખબર ન પડે એ રીતના. તો મિત્રો, એક જણની કોમેન્ટ્સ હતી એટલે મારે આ રિપ્લાય આપવો પડ્યો. નર્મદે હર, નર્મદે હર, નર્મદે હર. મિત્રો, બસ હવે તૈયારી જ છે આશ્રમ આવવાની. નરસિંહ ભગવાનનું મંદિર, ગોરા ઘાટ, અને આપણે હવે ત્યાંથી જ ઝાંસી જતું રહેવાનું છે. ત્યાંથી ઝાંસી કંઈક 1 કિલોમીટર જેવું કહે છે. ઘાટે ઘાટે થઈને જવાનું, મૈયાની તટે તટે, મૈયાના કિનારે કિનારે, ભલે, કારણ કે મૈયાનો કિનારો એમ કીધું કે સારો છે, તો અમે અને કે એ બાને દર્શન થાય. તો ચલો, બની રહેજો મારી સાથે, સીધા મળીએ હવે આપણે આશ્રમમાં. નરસિંહ ભગવાનની જય. મિત્રો, અહીંયા આવી ગયું છે આપણે ગોરાઘાટ પાસે નરસિંહ ભગવાનનું મંદિર. અને અહીંયા એમ કીધું કે નરસિંહ ભગવાનનું જ મંદિર છે, શિવજીનું મંદિર નથી. ચલો દર્શન તો કરી લઈએ નરસિંહ ભગવાનના પણ આપણે. શું નર્મદે હર, નર્મદે હર. બાપરે, નરસિંહ ભગવાન મંદિર ગૌરાઘાટ જુરે પીપરિયા. નર્મદે હર, નર્મદે હર, નર્મદે હર બાબા, નર્મદે હર.
मुझे उतारो जाओ।
મિત્રો, જો ઠાકોરજીની પૂજા બહુ મસ્ત, સરસ, સુંદર. આ નરસિંહ ભગવાનનું અતિશય પ્રાચીન દિવ્ય સ્થાન. મૈયા નર્મદાજી
ગણપતિજી.
અને આ બાજુ ગજાનંદ ગણપતિ બાપા. નર્મદે હર, નર્મદે હર, નર્મદે હર, નર્મદે હર. આપણા રૂપસિંહભાઈ બર્મનજી.
मेरा नाम भगत जी रूप सिंह बर्मन है।
બર્મન. અને એમણે આ મૈયા અમને લોકોને કીધું તમે ભોજન પાવા અહીંયા બેસી જાઓ. આ મૈયાએ પણ સારી એવી આગતા સ્વાગતા કરી. નર્મદે હર ઘર. અને એમાં અમે લોકો રૂપસિંહ બર્મન અને એમના ઘરવાળી એમને અમને લોકોને ભોજન પ્રસાદી આપી. અને આ એમના ખેતરો છે બધા. અને અહીંયાથી જ રસ્તો છે લીમખેડાનો. હવે આપણે અહીંથી સામે તરફ વયા જઈએ. જો અહીંથી સામે ઉતરવાનું છે, લીમ અહીંયાને ક્રોસ કરીને પછી ઉપર થઈને લીમખેડા. નર્મદે હર. બાબા આવે ને ત્યાંથી ઉપર થઈને આવું છું, આ રસ્તે થઈને એકદમ ચડવાનું જ છે હજી. નર્મદે હર, નર્મદે હર, નર્મદે હર. મિત્રો, તો જો આ છે મૈયા. અને હવે આપણે મૈયાના તટે તટે આપણે આગળ ઝાંસી ઘાટ સુધી પહોંચીએ. નર્મદે હર. બહુ મસ્ત અને અદ્ભુત દ્રશ્ય. અને આ મૈયા પણ આપણી મૈયાને મળે છે. નર્મદે હર, નર્મદે હર, નર્મદે હર. બાપરે બાપ, શું ઊંચો ઢાળ છે, એકદમ જબરજસ્ત ચડી ચડીને આવ્યો છે. નર્મદે. તો મિત્રો, આ છે નીમખેડા. નીમખેડા આવ્યું જબલપુર ડિસ્ટ્રિક્ટ જિલ્લો. અને હવે આવશે ઝાંસી, ઝાંસી ઘાટ. આપણે થોડી વાર આપણે ચશ્મા અને ટોપી કાઢી લો, બહુ ગરમી છે ભયંકર. નર્મદે હર. હું અહીંયાથી આવે નીમખેડાથી, અને અહીંયા આવ્યા પછી મુખ્ય મેન રોડ દેખાય છે ડાબી સાઈડ અને અહીંયા જમણી સાઈડ. તો હવે આપણે છે ને ડાબી સાઈડ જવાનું. બધા 5-6 જણને પૂછ્યું તો બધા કે ડાબી સાઈડથી અહીંયાથી જ રસ્તો છે. તો મેં કહ્યું મૈયાના તટથી, તો મને કે ઇધર સે ચલે જાઓ, ઇધર સે ચલે જાઓ. કોઈ કહેતું જ નથી ક્યાં આગળ શું. તો ચલો મૈયાના ઉપર ભરોસો રાખીને આગળ. નર્મદે હર, નર્મદે. હા, એટલે આ છે ને ઝાંસી ઘાટ છે ગામનું નામ. તો અહીંથી લેફ્ટ જ જવાનું છે એમ કીધું. એટલે આપણે આગળ પ્રયાણ શરૂ કરી દીધું છે. નર્મદે હર, નર્મદે. મિત્રો, અત્યારના જબલપુર મુંબઈ આ રેલવે ટ્રેક એના ફાટક આગળ અમે ઊભા છે અને હવે અહીંથી લગભગ 1.5-2 કિલોમીટર એક આશ્રમ છે મૈયાના તટ ઉપર, એટલે વચ્ચે ત્યાં જતા ત્યાં આગળ નર્મદા પુરાણ પણ ચાલુ છે, તો ત્યાં આગળ આપણે રાત્રિ વિશ્રામ કરશું. નર્મદે હર. આ ગામનું નામ છે બિલપઠાર અને તહસીલ શાહપુરા અને જિલ્લો જબલપુર. તો અહીંયા મૈયાના કિનારે અહીંયા નર્મદા પુરાણ બેસી છે. કાલે ભંડારો છે, કાલે અંતિમ દિવસ છે. તો આમે થાકી ગયા બહુ, ઉપર નીચે ઉબડ ખાબડ આમ તેમ ફલાણું ઢીકણું, બહુ જબરજસ્ત. તો નર્મદે હર મૈયા, તો નર્મદે હર, નર્મદે હર પ્રભુ, નર્મદે હર. તો આજનો રાત્રિ વિશ્રામ અહીંયા જ કરવાની ઈચ્છા છે, કેમ કે હવે ધીમે ધીમે જવું જ, કોઈ ઘાય નથી કરવી. તો આજે સમજો ને 21-22 કિલોમીટર જેવું થઈ જશે, 22 કિલોમીટર જેવું. ભલે નર્મદે હર. જુઓ મા જગત, મા ભવાની, મા કાળકા, નર્મદે હર નર્મદે. મિત્રો, આ નર્મદા પુરાણ અહીંયા બેસી છે. આજે એનો અંતિમ, આજે એની પૂર્ણાહુતિનો દિવસ છે. કાલે ભંડારો છે અને મૈયાના તટ ઉપર છે. અને નીલકંઠ મહાદેવ મંદિર તે પણ પ્રાચીન સ્થાન છે. આપણે કરીશું દર્શન, પણ મૈયાનો કોઈ જવાબ નથી. હા, મૈયાનો મારી બહુ જ ઈચ્છા હોય છે કે આપણા બધા માટે હું દર્શન કરું પ્રાચીન મંદિરોના, અંદર અંદર એના સ્થાપત્યોના, દેવી દેવતાઓના, અને એની બ્લેઝિંગ આપણે હું પ્રત્યક્ષ લઉં. અને આમ તો તમારા માટે પણ પ્રત્યક્ષ જ કહેવાય. તમે આસ્થા તો પ્રત્યક્ષ જ છે ને, આસ્થા આપણા બધાની. હું સામે જોઉં અને તમે ટીવીમાં કે ફોટામાં જોઈને પણ તમે સેમ જ છે, બરાબર? તો આપણા બધા માટે હું દર્શન કરું અને મારી મૈયા મારી પૂર્ણ કરે છે. <laughs> નર્મદે હર. કાર્યસ્થળ નીલકંઠ મહાદેવ મંદિર, બિલપઠાર, શાહપુરા, ભિટોની અને જબલપુર જિલ્લો. નર્મદે હર.
આપણા નર્મદા મૈયા, બરોબર, સરસ મંદિર છે માનું. દીકરી અને એમના પિતાશ્રી, બહુ જ અતિશય પ્રાચીન મંદિર, મહાદેવજીનું શિવલિંગ જોઈ લો.
तो
આપણા આ તો હોય જ તે
मैं तेरे आधार नर्मदा मैया,
નીલકંઠ મહાદેવ. નર્મદે હર, નર્મદે હર, નર્મદે હર.
मैया
કરો આપ સૌ દર્શન.
तेरे आधार है।
આ હું તમને આમના વાસ્તવિક દર્શન કરાવું છું આપ સર્વને. જોઈ લો, નર્મદે હર, નર્મદે હર, નર્મદે હર, નર્મદે હર, નર્મદે હર, નર્મદે હર,
सुख में तो असर करते हैं।
નર્મદે હર, નર્મદે હર, નર્મદે હર.
जहां कुछ नहीं गिरता,
ગજાનંદ ગણપતિ બાપા જય.
अपना कोई दिखता ही नहीं। जहां देखो
નીલકંઠ મહાદેવની જય.
और छोटा सा है,
હનુમાનજી મહારાજની જય હો.
ध्यान भजन करते जाते हैं। आज की परिक्रमा बहुत
નર્મદે હર શ્રીયંત્રની જય હો.
और होगा तो नहीं पता नहीं
અને આપણા આ
पहले तो यहाँ
નીલકંઠ મહાદેવ, આપણા આમના દર્શન કરો.
संकल्प कर लो।
નર્મદે હર,
आज मानव करते हैं उस शिवलिंग का आचमन करना चाहिए,
નર્મદે હર. પાર્વતી માતા છે, નર્મદા મૈયા નથી, પાર્વતી માતા છે.
क्योंकि वह समुद्र का जल उसी में समाहित हो गया।
અને આ આપણે નીલકંઠ મહાદેવ છે, જેમના દર્શન કર્યા આપણે. નર્મદે હર મહાદેવ, મારો મહાદેવ, હૃદયનો રામ. ને અને તમને ગુડ ન્યૂઝ આપું મારા ભગવાન લોકો, સાંભળો, જુઓ જલ્દી કોણ છે. <laughs> અહીંયા તટે તટે જો, અહીંયાથી જવાનો રસ્તો છે કે નથી? નહીં હોય તો નહીં જઈએ અને હશે તો જઈશું. આજે નર્મદા મૈયા આપણી. આવો, હજી એક આપણે દર્શન કરવાના બાકી છે. પેલી બાજુ જુઓ સામે.
कन्या परिणत हुई,
મારો આરાધ્ય, મારો રામ. નર્મદે હર, નર્મદે હર. આ જુઓ મૈયા આપણી. અહીંયાથી રસ્તો હોય તો સારું છે. મૈયાનો જે એક ભાગ પડે છે કે ત્યાંથી કોઈ નદી આવે છે બીજી સહાયક નદી સામેની સાઈડથી, ઉત્તર તટ ઉપરથી, અરે દક્ષિણ તટ ઉપર. નર્મદે હર, ચલો નર્મદે હર, ભલે. તો જુઓ આ મારું આસન છે એકદમ ઓપનમાં. પેલા મહાદેવ છે એની બરાબર સામે એકદમ ઓપનમાં છે, ખુલ્લામાં. એટલે ખુલ્લામાં તમે <laughs> આજે બંધ હતું તોય બહુ ભયંકર ઠંડી હતી, બંધ હતું તો પણ આજે પેલા હીરાપુરમાં. તો હવે અહીંયાની તો શું વાત કરું. આ જો અહીંયા મૈયા, નર્મદા મૈયા, આ ગોવા જો સામે જાય નર્મદા મૈયા, એકદમ ઓપનમાં છે. આજે નર્મદા પુરાણનો છેલ્લો દિવસ છે અને બિલપઠાર નામનું ગામ છે અને જિલ્લો જબલપુર છે.
નર્મદે હર. તો મિત્રો, આજનું હવે રાત્રિ વિશ્રામ અહીંયા જ કરવાનો છે. 3:45 થઈ ગયા છે. તો ધર્મની જય હો, અધર્મનો નાશ થાય, પ્રાણીઓમાં સદભાવના રહે, વિશ્વનું કલ્યાણ થાય. ગૌ માતાની જય હો, સનાતન ધર્મની જય હો, અપને અપને માત પિતા કી જય હો, અપને અપને ગુરુદેવ મહારાજ કી જય હો, ભારત માતાની જય હો, ભારત માતાની જય હો. 17 વખત ભારત માતાની જય હો. નર્મદે હર, નર્મદે હર, નર્મદે હર.